યે તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે અમે લોકો જાય છીએ બારે, એટલે કે ખોડલધામ જાય છીએ દર્શન કરવા માટે. અને આજે છે ને આનો બર્થડે છે. મારે જવામાં લેટ થાય છે, પણ એ તૈયાર થવામાંથી નવરી થાય તો કંઈક ભેગું થાય. જો, થઈ ગઈ?
યસ, આમ કેવી લાગુ છું?
દેખો.
ખાલી ગળા નથી પહેરી, ઇયરિંગ્સ નથી પહેરી.
હજી હજી ગોતે છે. અમારે બધાને એક તો એટલું લેટ થાય છે ને કે વાત પૂછો, આમ આની રાહે બધાય ઊભા. અત્યારે અમે જાય છીએ ખોડલધામ, એ તમને બધાને કહી જ દીધું છે. પણ અમે લોકો જાય છીએ રિક્ષામાં, કેમ કે છે ને ભાઈ છે ને એ જમ્મુ કાશ્મીર ગયો છે, તો ગાડી ચલાવવા માટે કોઈ નથી, એટલે રિક્ષામાં જવું પડ્યું છે. અને મને આવડે છે, મેં મમ્મીને કીધું, પણ મમ્મી કહે ના ના ના, નો રિસ્ક, કોઈને મારી ઉપર વિશ્વાસ નથી, હું હરખો હલાવી શકું છું. આજે આનો બર્થડે છે. તો છે ને અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ખોડલધામ, જોઈ લો. અને નીલભાઈ તો આપણા છે ને અત્યારે, તો આપણે મસ્ત એવા દર્શન કરીને પછી આપણે સાંજનું કંઈક પ્લાન છે, જોઈએ હવે સાંજે ક્યાં જવાનું છે એ. I think તો મૂવી જોવા જવાનું છે, પણ તમને બધાને બતાવીશ જે બી પ્લાન હોય ને એ તમને. અને આ બધા જો લાઈનમાં, વાવ, યે હે હમારે રાજભાઈ. અને અંદર જો ખોડલધામ. ખાલી મિત્રો જો છે ને તમને ખોડલધામનો ઉપરથી વ્યૂ બતાવું, બહુ મસ્ત છે જો.
તો અંદર મસ્ત એવા દર્શન કરી લીધા છે અને અત્યારે હે ને ફોટોશૂટ ચાલે છે. જો ત્યાં ફોટો પાડે છે. અને હવે છે ને અંદર ફોન અલાઉડ નહોતો એટલે પછી મેં નથી લીધો વ્લોગ, પણ તમે લોકો આવજો, બહુ મસ્ત પ્લેસ છે, શાંતિવાળી. જુઓ અહીંયા મજા આવે એવું છે. આ જો ઠંડી કેવી છે, આમ જો મોઢે મોઢે બાંધી દીધું હે ફૂલ ઠંડીનું.
ઓલું કઈ બોલી જ નહીં શકતો મૂંગો વાળો.
કાશ્મીર પહોંચી ગઈ.
જો
ઓલા બધા શું કરે, હોઈ ગયા લાગે.
ઓ ઓ
અહીંયા અંધારું કા થઈ ગયું પણ?
ત્યાં કેટલા વાગ્યા હે?
એટલે ઈ જ કહું છું, અહીંયા અંધારું થઈ ગયું મસ્ત.
કેટલા?
અહીંયા
ત્યાં રાત છે. ઓકે, એવું છે.
કેટલા વાગ્યા છે?
6:30 વાગ્યા હે. અત્યારે આવ્યા છીએ નીચે ગાર્ડનમાં. અહીંયાથી જો વ્યૂ આવે છે બહુ જોરદાર મસ્ત. જો સનસેટ મસ્ત થાય છે. મને હે ને દોડ આવે છે. ઉભો રે, ઉભો રે, તો ગયો. ગઈ ગઈ. હવે આ ફોટો શૂટિંગ હાલે છે. જો અત્યારે રાતના ટાઈમે મંદિર કેટલું મસ્ત લાગે છે. હજુ પણ રાતે છે ને, મીન્સ કે હજી થોડીક વાર અંદરની લાઈટો થશે ધીમે ધીમે. થઈ જો ત્યાં બધા લાઈનમાં ઊભા છે.
તો અત્યારે હે ને પાણીપુરી ખાવા માટે બેસી ગયા હી, કેમ કે બધાને લાગી ગઈ છે ભૂખ. પતી ગઈ, પણ હવે આવશે ને, એટલે આ ખાઈ લીધી ને હજી આવશે એમ.
બધી ખાઈ ગઈ.
આ જો પાણીપુરી નો આવે તો કઈ નહીં, પાણી પીવાનું.
આટલું ઝૂમ કરી.
અત્યારે અમે લોકો જાય છે ઘરે અને જોઈ લ્યો, આજે રિક્ષાની સફર કરી અમે. અને જો, અને એક બેન પાછળ બેઠા, બર્થડે ગર્લ. આપણે બર્થડે ગર્લ ને પાછળ જવા દીધી.
આ કેવું મસ્ત હે જો.
આજે હે ને અમે રિક્ષાનો સફર કર્યો. વાવ, નામ લખાયું છે.
નક્ષ ને મેલ.
હા, ઓલી સાઈડ છે. અત્યારે છે ને અમે એવા છે કેક લેવા માટે અને છે ને મસ્ત એવી કેક લઈ લીધી છે, પણ એ તમને હું ન્યા જઈને બતાવીશ. અત્યારે છે ને કિંજલ ને એ આમ ગયા છે, મીન્સ કે અમે અત્યારે જઈએ પીઝા ખાવા માટે, તો એ બે પાછળ છે ને અમે આગળ આવી ગયા છે ને કેક એના માટે લઈ છે. આપણે એને ન્યા જઈને સરપ્રાઈઝ આપવાનું છે કે અમે કેક લીધી છે તારા માટે. હાલો, આપણે છે ને જઈએ હવે અત્યારે પીઝા ખાવા માટે. તો અત્યારે અમે લોકો આવ્યા છીએ પીઝા ખાવા માટે. સ્ટાર્ટર લઈ લીધું છે, જો આવું બધું છે. અને કેક કટ કરશું આપણે થોડીક વાર પછી, એટલે જમીને પછી આપણે કેક કટ કરશું, હે ને. ધીમે ધીમે છે ને પીઝા આવે છે, એટલે આપણે હવે પીઝા ખાવાનું ચાલુ કરી દઈએ. આ બધાને હે ને કોકો કોલા પૂરી થઈ ગઈ, પણ મારે આખો ગ્લાસ એમને.
જો મારો કે મારો હાલો.
હા, ઓકે, હાલો. એકે લખ્યું હોય ને એટલે બીજા લખવું જ પડે. હવે નતર હાલે જ નહીં અમારે, નહીં.
છોકરા જેવું કરે નાના.
એ મને મને નહીં, મને નહીં, મને નહીં, નો નો.
અમે બે કામ કરું.
શું કેસ?
કઈ કિંજલ હું દૂર છું.
નાના છોકરા જેવું કરે. હેપી બર્થડે લખીને એક સ્માઈલ કર નહીં એટલે.
એ છે.
क्या ऐसा कर रहे हो यार उसको?
ऐसे कर દે.
શું તું ભેગું નહીં થાય તારે?
થઈ ગયું, થઈ ગયું બટા.
જોતો જોતો નહીં હોય તોય કહીશ.
હાર્ટ બનાવી નાખ્યું, હાર્ટ.
તું બોલતી હતી, બોલતો.
इसको तो इसको અહીંયા ખાતી જ રહેતી. ये देखो ખાતા. એ આપણે હિન્દી બ્લોગમાં નથી, ગુજરાતી બ્લોગમાં.
હા, તો તું હિન્દી બોલે છે, અમે નથી.
દો દો પીઝા ખા રહી હું. ગાઈસ, આ બધા છે ને બધા જોઈને અહીં એવું ના રાખતા, પણ આ બધું ખાલી કરી કરીને મારામાં રાખ્યું છે.
એ કોઈ પણ પીઝા આવે ને, ના મને આપો, પણ ખાઈ કાઈ નહીં.
આ જો, આ બે બે એક સાથે.
અને જો મારી ડીશમાં મને જેટલા ખાવા હતા ને એટલા જ મેં લીધા, વધુ આપણે ખોટો બગાડ નહીં કરવાનો.
આ બધાય રાખ્યું. બ્લોગ ચાલુ છે એટલે બાકી આ તારું બધું છે ને અહીંયા પડ્યું છે.
વાહ, ડાયરેક્ટ.
કોમલ, એ તો ઠીક છે, પણ આ તો જો બે બે લઈને જાય છે, જલ્દી બતાવ. બેનો ટેસ્ટ મિક્સ કરીને ખાય.
આ બર્થડે ગર્લ હે, આ લાગે બર્થડે ગર્લ હોય, એક એંગલથી લાગે બર્થડે ગર્લ હે.
એવું નથી મિત્રો, આનો ટેસ્ટ મસ્ત તો આનો ટેસ્ટ સારો હોય. પછી મેં કીધું કે લઈને બેનો ભેગો કરીને જો કેવો લાગે, કંઈક અલગ પીઝા બને ને.
એના વિચાર અલગ જ હોય, એના ધ્યાન ન દેતા, એને ઇગ્નોર કરતો. એનો બર્થડે તો હે જ, પણ હારે હારે આપણે હે ને 100K ની પાર્ટી પણ એને આપી દીધી છે.
રવિના રવિના રેવા દે.
એટલે આના 100K પૂરા થયા હે ને, એટલે 1 લાખ પૂરા થઈ ગયા ને, એ આમાં આવી ગઈ.
હા, ના, નહીં થઈ જાય.
એટલે આમાં 1 લાખની પાર્ટી આવી ગઈ હો પૂરું.
100K વાળી છું મિત્રો, તોય મને કઈ આની વાતમાં ધ્યાન ન દેતા. દેવું પડે ને હવે તો 100K માં.
નો નો, અત્યારે મસ્ત એવું જમી લીધું છે, પીઝા ને એવું ખાઈ લીધું છે ને અત્યારે મંગાવી છે આને આઈસ્ક્રીમ. ડિઝર્ટ में કુછ હો જાય.
મારી પાસે આઈસ્ક્રીમ નથી, બ્રાઉની છે.
અચ્છા, એવું છે, લે.
आप यूट्यूबर हो मैम?
યસ, હા, આને જો તો અત્યારે છે ને મસ્ત એવું કેક આપણે લઈ લીધું છે અને જુઓ કેક હું તમને બધાને બતાવી દઉં, આવું છે.
हाँ।
ये देखो ગાઈસ કેક.
એ મારે બહાર નીકળવું જોશે. આવતી રે કિંજલ. એટલે મને અહીંયાથી ઊભું નહીં રહેવાય.
ચલો, હેપી. એને ખબર નથી એના માટે કેક લીધું હે.
અહીંયા રખ દો ને, મને થોડી ખબર હોય.
એ જ ને, તને સરપ્રાઈઝ આપવાનું હતું કે તારા માટે કેક લીધું. એને એમ હતું કે ખાલી પીઝા પાર્ટી જ છે એમ, એટલે અમે એના માટે કેક પણ લઈ આવ્યા છીએ. સો સરપ્રાઈઝ
અહીંયા બેસી કે અહીંયા બહાર ફોટા પણ
યે
ખરા ખરા ખરા.
ઓ इसका देखो guys, happy birthday.
કે તો હવે હેપી બર્થડે ભી.
Hello guys, મારા બર્થડે નું કેક બધા ખાઈ લ્યો આમાંથી.
પેલા હું જ ખાઈશ, પોતે જ ખાય.
So happy birthday Kinjal.
તું જ ખા પેલા તારી
Self.
ફોટા એમાં ને એમાં પાડી દીધા છે. લાવ ને, હું તને આવું. ચલો ફોટોસ પાડી લઈએ મિત્રો.
હાલો, હવે થોડાક ફોટોસ ક્લિક કરી લઈએ આપણે મસ્ત એવા. હાલો, હવે મસ્ત એવું છે ને કેક આપણે કિંજલબેન ને ખવડાવી દઈએ એના બર્થડે નું કેક. તો હવે અત્યારે જાય છે ઘરે અને આ બેન લાડુ ખાતો તો
એ મારી લાડુ ખાતું નહીં ના તો પપ્પા
એને આમ સીડી ઉતરવા ગઈ ને તો થોડુંક લાગી ગયું એવું નાનકડું અમથું, બટ એવું થાયલા રાખે હે ને.
લાગ્યું નથી, just I sleeping.
Okay, I am sleeping. Oh my God.
ગાડીમાં
ના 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 ના, રૂલ is rule. ગાડી એને જકાલવાની, આપણે નહીં, હે ને? આપણું જો રંગીલું રાજકોટ.
કોમલ આમ તો વિડિયો બતાવો બા.
હા,
તારી વિડિયો તો હારે આ તો તારે હું આવવી જોઈએ.
આવે આવે આવે. સારું, ચાલો હવે આપણે અહીંયાથી સીધા જાશું ઘરે અને હવે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
બાય બાય.